નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Diu પોલીસ વિભાગ દ્વારા રાષ્ટ્રીય એકતા દિવસ અંતર્ગત રન ફોર યુનિટીનું આયોજન થયું હતું, જેમાં પોલીસ વિભાગ, ફાયર વિભાગ, આઈઆરબીએનના ઓફિસર કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને લઈને Diu પોલીસ વિભાગ દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. Diu એસપી રામકૃષ્ણ શરણ, એસડીપીઓ રાહુલ બલહારાના માર્ગદર્શન અને પીઆઈ રમેશ ગાવિત અને એસપીએસઆઈ અજમેદો સરના નેતૃત્વમાં આજે સવારે 6:30 કલાકે એકતા માટે દોડ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું. આ દોડને Diu એસપીએ લીલી ઝંડી દેખાડી રવાના કરી હતી, જે દીવ ખુખરી વેસલથી દીવ બંદર ચોક, દીવ બસ સ્ટેશન થઈ દીવ સરકારી હોસ્પિટલથી વિજયપથ મેઇન રોડ થઈને ચક્રવર્તી બીચ ખુખરી મેમોરિયલ પર પૂરી થઈ હતી, જ્યાં મહિલા કર્મચારીઓ તથા પુરુષ કર્મચારીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરે વિજેતાને Diu એસપી, એસડીપીઓ તથા આઈઆરબીએન ઓફિસરના હસ્તે ટ્રોફી એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે Diu એસપીએ સરદાર વલ્લભભાઈ પટેલ તથા આંતરરાષ્ટ્રીય એકતા અખંડતા અંગે પ્રવચન આપ્યું હતું. આ રન ફોર યુનિટીમાં દીવના પોલીસ વિભાગ, ફાયર વિભાગ, આઈઆરબીએનના ઓફિસરગણ, કોન્સ્ટેબલ, હોમગાર્ડ કર્મચારીઓ વગેરેએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.